જય દ્વારિકાધીશ મિત્રો. મિત્રો, કહેવાય છે કે ભારતની ભૂમિ એક લડાકુ કોમની આ ભૂમિકા કહેવાય છે. ધર્મના ઢીંગાણે કાયાનું કુરબાની કરી દેનાર આ મર્દોની ભૂમિ કહેવાય છે. પોતાનો ધર્મ લોપાતો હોય, અરે દેવના મંદિર ભાંગતા હોય કે પોતાની જાગીરીને આ જમીનને દુશ્મન દબાવતા હોય, અથવા માં કે આપણી દીકરીની લાજ લૂંટાતી હોય, આ ત્રણ ટાણે તો કવિ એમ કે છે કે મર્દોને મરવાના રૂડા ટાણા કહેવાય છે. એ ટાણે મર્દ કે સુરવીર મોડું ના કરે. આવા ટાણે તો રાય હોય કે રંક હોય, ગરીબ હોય કે તવંગર, પણ આ પોતાનો મલક સાચવવા માટે તો ભારત ભૂમિ પર રોજ રાત દિવસ ધીંગાણા થતા હોય છે. પણ આવા પુરુષો તો ધીંગાણા ખેલ્યા કરે, પણ ઘરમાં આવેલી આવા પારેવડા જેવી કોક બાપના કાળજાનો કટકો, એનું શું? એને જીવન કેવી રીતે કાઢો? રાજ્યનો એક સિપાહી એક સંસ્કારી છોકરીને પરણી અને પોતાના ઘરે લઈને આવ્યો છે. જે એની પત્ની હતી, આ સિપાહીની જે નવી નવી પત્નીને લઈને આવ્યો હતો એ સંસ્કારી બાપની દીકરી હતી. કરીને ઘરે લાવ્યા. 2 દી, 4 દી, 5 દી, 15 દી, મહિના દી, પણ બબે મહિના થયા હો, બબે મહિના થઈ ગયા આ નોકરીમાંથી. અને પછી કોઈ સંદેશો આવ્યો, રાજ્યનો સંદેશો હતો, તકલીફ થઈ છે, લડવાની થઈ છે, બધી લડાઈ ચાલુ થઈ ગઈ છે, તમે ઝટ કરો અને જલ્દી આવો. આ સિપાહી એની પત્નીને વાત કરે છે કે સાંભળ્યું? કે હા, મારે સરહદ ઉપર જવું પડશે, મારે રાજ્યનું તેડું આવ્યું છે. સિપાહીની પત્ની એને ના પાડે છે કે મત જાઓ ને કોકને મોકલી દો, તમે શું કામ જાઓ છો? હજી તો આપણે લગ્નને 2 મહિના જ થયા છે અને તમે આમ હાલી મેલો છો. આકાશની અંદર વીજળીના ઝબકારા થાય છે, ઝીણો ઝીણો વરસાદ વરસે છે અને આ સિપાહીની પત્ની સિપાહીને કહે છે કે આજ તો રવા દ્યો, કે શું કામ આજને આજ આવું થયું છે, શું કામ જાઓ છો તમે? પણ એ કેવી કરગર કરતી છે એવું કવિ લખે છે. કવિ કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, અને ઝીણા ઝીણા એ ઝરમર વરહે મેઘ ગુલાબી, એ કેમ કરી જાશો તમે ચાકરી રે.
આ આકાશની અંદર આ વીજળીના ઝબકારા થાય છે, તમે આ ઝીણો ઝીણો વરસાદ થાય તમે કેવી રીતે જાહો એમ કે છે. ફરી શું કે? કે ભીંજાય ભીંજાય હાથીને ભીંજાય જોને ઘોડલા રે, અને ભીંજાય હાથીને બેસતલ સુબો ગુલાબી તમે એ કેમ કરી જાશો ચાકરી રે. આ તમે જતા જતા હાથી આ ઘોડા બધા ભીંજાઈ જશે, આ સુબો પણ ભીંજાઈ જશે, તમે કેમ જશો? હે કે ભીંજાય ભીંજાય મેળીને ભીંજાય ભીંજાય માળિયા રે, અને ભીંજાય જે મેળીને બેસતલ રાણી ગુલાબી તમે એ કેમ કરી જાશો ચાકરી રે. આટલું બધું કેવા છતાંય માનતો નથી. એને એમ કે મારે જાવું જ પડશે, કારણ કે રાજનું તેડું છે, જો હું ના જાઉં તો મારી નોકરી જાય. તો એ પછી શું કે ખબર હે? કે તમને વાલી તમારી આ ચાકરી રે, અને અમને તો છે વાલો તમારો જીવ ગુલાબી, એ નહીં રે જવા દઉં ચાકરી રે. આટલી કરગર થવા છતાંય આ હાથીને ઘોડલાને લઈ અને આ સિપાહી આજે નીકળ્યો છે. લમણા વાળી વાળીને આજે સિપાહી પાછળ જોવે છે. એની પત્ની ધીરે ધીરે હેડી આવે છે. એની સાથે સાથે ગામના પાદરમાં આવી અને એ જોવે છે, છેક હાવ ઘોડા અને હાથી બધું બંધ થઈ ગયું ત્યાં સુધી અને એ જોયું. અને પછી એને એમ થઈ ગયું કે હવે તો થોડા પાછા વળવા. મનને મનાવીને આ બિચારી એની પત્ની ઘરે આવી ગઈ. પણ ઘરમાં એને ક્યાં સુખ હતું? એને તો નણંદનું દુઃખ હતું અને હાહુનું દુઃખ હતું. મેણા ટોણા માર્યા રાખે બિચારીને, અને આ બાપડી કાંઈ બોલ્યા વગર પોતાનું કામ કર્યા રાખે. ભગવાન એને એક દીકરો દે છે અને આ દીકરાને મોટો કરે છે. પણ 12 મહિના, 2 વર્ષ, 5 વર્ષ, 10 10 વર્ષ આ સિપાહી હજી પાછો આવ્યો નથી. આ દીકરીને અહીંયા દુઃખના ડુંગરો માથે પડી ગયા છે. હવે શું કરવું, ક્યારે આવશે? બસ એક આશાની અંદર આ પોતાના દીકરાને રમાડ્યા કરે છે અને બેહી રહેશે બાપ. અને આ સાસુ ને નણદ તો એને મેણા ટોણા મારી રાખે બિચારે. વિરહ શું કહેવાય એ તો એ વિજોગણને જ ખબર હોય, બીજા કોઈને ખબર નથી કે વિરહ શું છે. પણ એક દી બે દી એવા દિવસો ગણતા ગણતા દિન ગણનતા માસ ગયા ને વર્ષે આતર્યા. તારી સુરત ભૂલી ગઈ સાહેબા, હવે તો તારા નામે વિસર્યા. વિરહ માટે કવિ બહુ સરસ લખે હો. કવિ લખે છે કે કવિ એક વખત હાલ્યો જાતો હતો અને એ વૈશાખ મહિનાનો સમય હતો. કવિને લૂ એટલી લાગતી હતી કે ડગલો આગળ વધવા દેતી ન હતી. ત્યારે કવિએ લૂને પ્રશ્ન કર્યો કે લૂ, તું તારું સામ્રાજ્ય જમાવીને બેઠી છે, મને આગળ અટાણે ડગલું ભરવા દેતી નથી. પણ હું તને એમ કહું છું કે અષાઢ મહિનાની અંદર જ્યારે મુસળધાર મેઘ વરસતો હશે, અષાઢ મહિનાનો વરસાદ ધરતીને જેદી ધીરવા માટે આવશે તેદી તું ક્યાં જઈશ? આ તારી માયા સંકેલીને તું જઈશ ક્યાં? ત્યારે લૂ કવિને જવાબ આપે છે કે કવિરાજ, તું મારી ચિંતામાં કરમાં, મારી ચિંતા કરીમાં તું. હીણ નઓઢા નાર કે જેના બાલમ વિસર્યા. ચોમાસાના 4 મહિના તો અમે કોઈ વિરહણી સ્ત્રીના હૈયામાં કાઢી નાખીશું. આ હા હા, આ છે વિરહની અગ્નિ. હે, વિરહમાં દિવસો કાઢવા એ તો કોઈક વિરહણીને ખબર હોય કે વિરહ કઈ રીતે, વિરહમાં દિવસો કઈ રીતે જાય છે. દુઃખમાં અને દુઃખમાં એ દીકરી દિવસો વિતાવા લાગી છે. પોતાના છોકરાને હાથમાં લઈ અને આ બાઈ બિચારી જીવે જાય છે. બધા એના મેણા ટોણા ખમે જાય છે. પહેરવા માટે એને કપડું સારું નથી, થીગડા મારી મારીને કપડાં પહેરે જાય છે. કલ્પના કરો મિત્રો, એની શી હાલત હશે. એક દિવસના સુમારે રાજના માણસો સંદેશો લઈને આવ્યા છે. એ સંદેશો એવો હતો કે તમારા પતિ આ દુનિયામાં હવે નથી રહ્યા. સરહદની અંદર આ લડાઈ જામી હતી, એમાં કામ આવી ગયા છે. આટલું સાંભળતાની હાથે એ બાઈ બિચારી ભાંગીને ભૂકો થઈ જાય, ધરતી માથે ઢળી પડે છે અને કકળાટ કરે છે. પણ કાળ ફાટ્યું હોય તો હરે રે તેને તાણા લઈને તાણીએ, પણ મારું મારું કાળજ ફાટ્યું હોય, હરે રે એનું સાધન મળશે ના. પણ ડુંગર ડુંગર ઉપર જોને દબ બળે, રે જોને ખન ખન જળે અંગા, પણ જાગી હેડી હલ ગઈ. હરે રે જોને તાકા મુરા હવા. અને સાસુનું નણદનું દુઃખ તો હતું જ બાપડીને, પણ હવે તો પતિનું પણ દુઃખ થઈ ગયું. કારણ કે પેલા એક આશા હતી કે એ કાલે આવશે, આજે આવશે, અરે એ રાહ જોવાતી હતી, વિરહ હતો. પણ હવે તો એને એમ થઈ ગયું કે ઓહો, નોધારાના આધાર, તે તો મારું બધું છીનવી લીધું. હવે તો એને હાહુને નણંદ ઠૂહા મારવા લાગી છે. અને કઈ કામ થોડીક જો ભૂલ તો શું, પણ થોડુંક આમ મોડું થયું હોય ને તો એ હેરાન કરવા માંડી છે, મેણા બોલે છે, ટાણા બોલે છે. હવે તો એને દુઃખ ઉપર દુઃખ. એનો દીકરો હાવ નાનો છે, આ 10 વર્ષના દીકરાને લઈ અને એ ક્યાં જાય બિચારી, અને એકલી ક્યાં જાય? કારણ કે ખાનદાન બાપની દીકરી હતી. એના મા બાપે એને એવું જ સંસ્કાર આપ્યા કે હાહુ ને હાહરા તો આપણા મા બાપ કહેવાય અને નણંદ તો આપણી નાની બેન કહેવાય, એને કોઈ દિવસ કાંઈ ન કહેવાય. પણ અહીંયા તો હેરાન કરે છે અને તો બોલે છે, મેણા મારે છે, ટોણા મારે છે. એણીએ જીવન એટલું કઠોરતાથી જીવતી હતી કે એને જીવનની અંદર કોઈ વાતનું સુખ નહીં. બસ એના દીકરાને હાથમાં લે એટલે એને એમ થાય કે મારો દીકરો મારા જોડે છે. બસ આ દીકરાને જોઈએ ને એનું જીવન જીવવા લાગી છે. ધીરે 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 એમ કરતા આ દીકરો મોટો થયો છે. દીકરો 15 વર્ષનો થયો છે અને દીકરાના લગ્ન થઈ ગયા. દીકરાને ધામધૂમથી પરણાવ્યો, લાડે કોડે, અને આ બાઈને હવે થોડું સુખનો સૂરજ ઉગ્યો હતો. હવે તો એને કોઈ ચિંતા ન હતી. દીકરાની વહુ લાવી દીધી. ડોશી પોતે હવે ઘરડા થયા છે અને નણદને સાસરીમાં મૂકી દીધા છે. પણ દીકરાની વહુ હતી એ ભણેલ ગણેલ હોશિયાર વહુ હો. એની સાસુને કોઈ દિવસ કદાચ એની નણદ અહીંયા આવીને બોલે કે કઈ વાત કરે તો આ સટ સટ જવાબ આપી દેતી કે મારા સાસુને તમે કેમ કહો છો, એમની ભૂલ શું છે, કદાચ ભૂલ હોય તો મને કહો. પણ આ નવી આવેલી વહુને હવે કોઈ વાતની એને કોઈની બીક ન હતી, કારણ કે આ ભણેલી ગણેલી વહુ હતી. હવે કાંઈ એવી ગરબી ન હતી અને હવે તો એમને બધી રીતે મજા હતી. અને એની હાહુનું ઉપરાણું બહુ લેતી, કારણ કે એના દીકરાએ આ એની પત્નીને કહ્યું હતું કે મારી માને મારા દાદી અને મારા ફોઈએ બહુ હેરાન કર્યા છે, મારી માની તું સેવા કરજે, એને તું હાચવજે. સાસુને બસ એક ખાટલો આપી દીધો છે અને સાસુને કીધું કે તમારે જે જોઈતું હોય એ માંગી લેજો, બાકી ઘરમાં ક્યાંય આપણે ધ્યાન રાખવાની જરૂર નથી. આપણે તમે તાર શાંતિથી જીવો, માતા મંદિર જઈ આવો અને ભગવાનનું નામ લ્યો, કીર્તન કરો અને ભજન કરો. હવે સંસારની મોહમાયા હવે અમે સંભાળ લેવું, તમારે કાંઈ કરવાની જરૂર નથી. અને મજાથી હવે તો જીવન ચાલવા લાગ્યું છે. આ બાઈને હવે તો ભગવાનને આમ અરદાહ કરે છે, પણ એને ખુશીના આહુડા વહી જાય છે કે હે નોદારના આધાર, હે ગરીબના બેલી, તે તો મુજ ગરીબ પર લાજ, મુજ ગરીબની લાજ રાખી દીધી મારા નાથ. ખરેખર મેં આવું નહોતું વિચાર્યું કે મારે પણ જીવનમાં કોઈ સુખ આવશે. દીકરો અને દીકરાની વહુ બે ખેતી કરે છે અને સાંજ સવાર એ સવારે જાય ને ખેતરે સાંજે આવે. અને આ જે આ દીકરાની માં હતી, જે આ બિચારી ગરીબડી આ જે સ્ત્રી હતી, આ બિચારી છે ને ઘરે ભાતું બનાવે અને ખવડાવે પીવડાવે અને મજાથી હવે તો એવાનું જીવન સુખમય જાય છે. એ દીકરાને પણ હવે ભગવાને એક દીકરો આપ્યો છે અને દીકરાને રમાડતા રમાડતા એના આખા જિંદગીના બધા દુઃખોને એ વિસરી ગઈ અને એક દિવસ એ ભગવાનના દરબારમાં પહોંચી ગઈ. મિત્રો, આપણે કહીએ છીએ કે સિપાહી બનવું કોઈ સહેલું તો ઠીક મિત્રો, પણ એની પાછળના જે તકલીફો આવે છે એ આપણને કોઈને ખબર નથી હો. કોઈ પણ હોય, પણ જો સિપાહીની પત્ની એને ભર જવાની જો આવું કાંઈ બી થાય છે, મિત્રો વિચાર તો કરો, પણ છતાં આપણા દેશને, આપણી માતૃભૂમિને આંચ ના આવે એટલા માટે અનેક માવડીઓ અને અનેક પત્નીઓ પોતાના સોહરને, પોતાના સૌભાગ્યને સરહદ ઉપર રક્ષણ કરવા માટે મૂકે છે. ધન્ય છે આવી જનતાને અને ધન્ય છે આ એ પત્નીઓને કે જે પોતાના દીકરા અને પતિને માતૃભૂમિને સોંપી દે છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ ચેનલને.